સાબરકાંઠામાં પોન્જી સ્કીમ મામલે હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 6 શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. નોંધનીય છે કે આ સમગ્ર ઘટનાને લઈને પણ કાર્યવાહી જો કે તેજ કરવામાં આવી છે. હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 6 શખ્સો સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને તેની સાથે જ હવે જે કંપની હતી પેઢી, તે લોકો સામે પણ ફરિયાદ તેજ કરવામાં આવી છે. સાબરકાંઠા અને અરવલ્લી સહિતના અનેક લોકો પાસે રોકાણ કરાવ્યું હતું. લોકોને દર મહિને 4થી 5% જેટલું ઊંચું વળતર આપવાની લાલચ આપીને તેમની સાથે છેતરપિંડી કરવામાં આવી. રોકાણકારોએ આ સ્કીમમાં રૂપિયા 2 લાખથી લઈને 15 લાખ સુધીનું રોકાણ કર્યું હતું. પેઢીની અમરસિંહ શોપિંગ સેન્ટર ખાતેની ઓફિસને તાળા લાગી ગયા છે અને આ શખ્સો લોકોના રૂપિયા 15 કરોડથી વધુનું ફુલેકું ફેરવી અને ફરાર થઈ ગયા હોવાનો પણ આરોપ છે. તો બીજી તરફ હવે ભોગ બનેલા રોકાણકારોએ પોલીસ સ્ટેશનમાં પહોંચીને આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી રજૂઆત પણ કરી છે અને માંગણી પણ કરી છે. તો બીજી તરફ કરોડોનું ફુલેકું ફેરવનાર ધુતારાઓ પરિવાર સાથે ભૂગર્ભમાં ઉતરી ગયા છે.
24ના પહેલા મહિનામાં અમારા ગામમાં આવા આવ્યા ભાઈ વિપુલભાઈ આવા ગોસ્વામી, મિટિંગ રાખી. મિટિંગ રાખીમાં મારા ગામનાને લગભગ 27 માણસો, 27 જણાએ રોકાણ કર્યું છે. તે એ 4-6 મહિના સુધી વ્યાજ આવ્યું, પછી વ્યાજ આવ્યું નથી. અને ઉઘરાણી કરવા જઈએ છીએ તો ઓફિસે બંધ છે, આ કોઈ જવાબ ફોન નથી ઉપાડતા.
ટોટલ રોકાણ છે 12 લાખ રૂપિયાનું, બરોબર. અને ખોટી ખોટી લાલચો આપી છે, ખોટી છેતરપિંડી કરીને અમારે લાલચો આલી કે આટલું રોકાણ કરો, આટલા પૈસા મળશે, આમ મળશે, બરોબર. અને પૈસા અત્યારે લઈને નાસી ગયો છે અને ફોન સ્વિચ ઓફ આવે છે છેલ્લા 4 મહિનાથી, બરોબર. અને કોઈ કોન્ટેક્ટમાં નથી. અને ઘરે જાય છે તો વાઈફ ઉધી એપ્લિકેશન કરે છે કે ભાઈ તમે ઘરે ના આવતા નહીં કે તો હું પોલીસવાળાને બોલાવીશ ને એવું બધું ધમકીઓ આપે છે ખોટી ખોટી. પૈસા લઈને નાસી ગયો છે.
અને એમને કીધું કે 3થી 4% ઊંચું વળતર તમને મળશે ને જ્યારે મૂડી માંગશો ત્યારે તમને મૂડી પરત મળશે એવું અમને કીધું. તે પ્રમાણે મેં મારું પોતાનું 2 લાખ જેટલું રોકાણ કર્યું પાંચમા મહિનાની અંદર. અને રોકાણ કર્યા પછી 2 મહિના જેવું મને રોકડ રૂપિયાને 20,000 આપ્યા. એના પછી આપવાનું એમને બંધ કર્યું, એટલે મેં મારી મૂડી પરત માંગવામાં આવી. તો મૂડી પરત માંગી ત્યારે ઠગા ઠૈયા કરતાં આજ સુધી મને મૂડી આપવામાં આવતી નથી.